Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો પંચમહાલ જિલ્લાની શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલમાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જિલ્લાની વિવિધ શાળાઓમાં અલગ અલગ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાં મતદાર યાદીમાં વધુમાં વધુ નામ નોંધણી થાય તથા આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેવા ઉદ્દેશ્ય સાથે પંચમહાલ જિલ્લાની વિવિધ શાળાઓમાં સ્વીપ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે અન્વયે જિલ્લા શિક્ષણાધિકારી કિરીટ પટેલના નેજા હેઠળ શહેરા તાલુકાની શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ મતદાર રેલી કાઢી લોકોમાં મતદાન માટે જાગૃતિના પ્રયાસો હાથ ધરાયા હતા. રિપોર્ટર મોહસિન દાલ, પંચમહાલ.